તો નમસ્તે, સ્વાગત છે એક આપણા વિડીયોમાં. તો આપણે બનાવી છે blog. આમ તો કદી બનાવ્યા નથી, પણ આ પહેલી ટ્રાય મારવી છે. અને આ છે આપણી વાડી.
ये कर लो पहले।
તો આમાં વાવ્યું છે આપણે જીરું. તો જો આવું કંઈક જીરું છે. આમ આ આપણા સુકાયેલ એડા, આ બધા લીલા એડા.
तूने क्या मेरे को येड़ा समझा है क्या?
વચમાં આપણે રહી વાવ્યું છે. જો રઈમાં શીંગો આવી ગઈ છે. મસ્ત એવો વ્યૂ આવે છે. દી હાથમાં છે એટલે. આ બાજુ તો જીરું તમને દેખાડી દીધું. આમ રઈમાં આંટો મારતા ફરતા, તો રઈમાં આંટો મારતા આવી. રહી ભેગા એડા પણ છે. તો મિત્રો, વાડી આંટો મારતા મારતા આવી ગયા આપણે આપણા સ્વિમિંગ પુલમાં.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
તો આ છે આપણો સ્વિમિંગ પુલ. અત્યારે ખાલી છે, અત્યારે ખાલી છે, પણ પછી ભરશું. ને સૂર્ય દેખાય છે. આ બધી આપણી વાડી થાય.
ऐसा लगा मेरा मजाक।
અમે ઘર હું. અને તો મિત્રો, આપણી વાડીએ કેડ પણ છે ને આપણે દેખાડી તમને કેડ. તો આ છે કેડ. ત્યાં સામે કણે ડોડો આવ્યો છે, જે અહીંયા કેળા પણ આવશે.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये?
ને આગળ દેખાડીએ કે આપણી વાડીએ શું શું છે. આગળ આપણે જો તમને સ્વિમિંગ પુલ તો આપણે દેખાડી જ દીધો. અહીંયા આપણે લીંબુડી વાયેલ છે. તો આગળ દેખાડીએ હજી. તો મિત્રો, આપણે આપણું લાખોનું નુકસાન દેખાડીશું હવે.
Congratulations, great, successful person.
તો જો આ જીરું પડી ગયું આપણું. બધું પડી ગયું. હું અહીંયા પણ સારું હોય ઓલ બાજુ છેલ્લે આ બધું ભરી ગયું જો. તો આવું નુકસાન થાય ખેતીમાં. તો મિત્રો, હવે આપણે આવી ગયા આપણા ઘરે ને આ છે આપણું ઘર. આ બે બીજા રૂમ, એક આ ઘર, આ ઘર આપણું. આપણે તો એમાં રહીએ છીએ. જો મિત્રો, અહીંયા છે
No, God, please!
કેળા.
ને ઘરનું કામ હજી હાલે છે, એટલે જો બધું સામાન બહાર પડ્યો છે. અને સામે રહ્યું છે આપણું મોટ શિખર.
I don't.
તો આ બધું આપણું ઘર. આ દવા છાંટવાના પપ.
अब आए ना लाइन पे।
જો હું નથી દવા છાંટતો. તો મિત્રો, મેં આપણે દેખાડીએ આપણી વાડી અને આપણું ઘર, ને બીજા આપણા ટ્રેક્ટરની હલર રહેશે એ બીજી વાડી વગડિયા રહેશે, તો એ પણ દેખાડશું. તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો અને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ. મળશું એક બીજા વિડીયોમાં.
ऐसा लगा मेरा मजाक?